જય લીરબાઈ માં. તો માનો દીવો કર્યો, ઉઠ્યો, મોઢું ધોવે. હું અટાણે છે સિસલીમાં, ઇટાલીના. આ સામે દેખાય દરિયો છે, મકાનો છે. આ જો વેન છે, વેનમાં ઘર જ હોય આખું, રહેવાનું ને હુવાનું ને બેહવાનું ને ખાવાનું ને રહોડું ને બધું. એમાં એક ડોહી ને ડોહો છે.
સંપૂર્ણ થાય. હવે હું શું કહું છું, લિબિયામાં છે ને અત્યારે બહુ ક્લેશિસ ચાલે છે હો, નિલેશભાઈ.
હા હા.
હા, અને I think, see, I am not being racist, but I think it's an Islamic complete state, Libya. અને એમાં જે એનો જે પાવરફુલ આર્મ કહેવાય ને, પાવરફુલ આર્મીનો લીડર, એનું I think killing થયું છે, ઘનીવા કરીને છે.
હા,
I think અઠવાડિયું થયું કે બે દિવસ થયા. અત્યારે બહુ ક્લેશિસ છે લિબિયાની અંદર.
હમ, મેં પણ જોયું.
હમ હા, એટલે મેં તમારી સ્ટોરી જોઈ ને એટલે પછી મેં કીધું લાવો તમને ખાલી જણાવી દઉં કે થાય તો અવોઇડ કરજો entering into the Libya.
હવે હું જોઉં ક્યાંથી જાવું, શું કરવું, કે અત્યારે મોરોકોથી અલ્જેરિયા બોર્ડર બંધ છે.
હું તમને, અચ્છા, બંધ છે, નકર તમને કહેવાનો હતો કે અલ્ગેરિયા થઈને જાઓ ને તો બી ચાલશે. અલ્ગેરિયા બી ઇસ્લામિક છે, પણ એમાં આટલા ક્લેશિસ નથી જેટલા લિબિયામાં છે.
હા હા.
કરેક્ટ. હા, અને લિબિયામાં કેવું કે એક જાત કે કે હું તો કહું કે આપણે અવોઇડ કર્યું તો સારું. આપણે લિબિયામાં ઇન્ડિયન એમ્બેસી નથી?
तो ये लोग है, पुलिस है, ये कार को देखने आए हैं।
È per forza, già solo per il mezzo che c'ha.
Questa è la macchina indiana pure.
Mm. No, bel fuori strada comunque, eh.
Che ha già fatto questo qua.
No, no, sta viaggiando.
Sta viaggiando questo, questo, sta facendo questo tour.
Sì, ora deve arrivare, ora credo che deve arrivare in Spagna e dalla Spagna poi si imbarca per, per il Marocco.
Ah, ora, ah, ok. E, e Spagna devi andare ora.
Yes
Da Sicily.
Are you going to Spain?
yes,
No, ok.
Ah, lui è arrivato a Palermo, però, figurati.
Yeah, by, by road everything.
by road.
Yeah, ok. Ah, ok, ok. Sì, sarà arrivato a Palermo pure.
તો આ એક ટોલ નાકે હું આવ્યો, સિસ્ટમ બહુ નોખી છે. હા,
Eh, non lo so, io non me ne intendo, non lo so.
આ ડોહીમાં ગાડી સેટી રાખે, મને હેલ્પ કરવા આવ્યા.
Però, que- chiede aiuto qua, assistenza.
Not talking.
Eh, eh, schiaccia lassù, quello, quello, sì, quello. Non posso, non hai i soldi per pagare. C'ha la carta, come si fa? Non lo so. Però non puoi schiacciare.
Okay.
Eh, quello, sarà quello, sì. No, quello no, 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 no. No, no, schiaccia un po' là. Quello rosso, quello rosso. Schiaccia quello. Sì. Eh, non so. Resto, banco, banconote. Non ce n'hai soldi?
No card.
Eh, c'hai carta. Eh, lo so. Ah, è aperto, vai, vai allora.
Okay, thank you, thank you, thank you, thank you.
Però poi, thank you. Però poi- esci, esci, se no puoi chiudere, esci.
Okay. તો એ ડોહીમાં દોસ્તો એવું છે કે મને એટલી મદદ કરવા વાંથી હાલીને આવ્યા. તો મારા હાથમાં કેમેરો હતો એટલે મેં એટલું શૂટ કરી લીધું. જો ક્યાં એની ગાડી પડી, જો હાલીને આવ્યા મદદ કરવા. તો ટોલ ટેક્સ છે, એને thank you કહી દઈએ. Thank you. આવું છે, બધાની મદદ કરતું રહેવાનું, એટલે જેવું વાવીએ એવું ઉગે. તો જય લીરબાઈમાં, રામ રામ ને સીતારામ. તો અટાણે ભાઈ ઇટાલીના સિસલીમાં છે. જુઓ તમને થોડુંક દેખાડા ને તમે ગૂગલ મેપમાં જોવે હગો. આ એક નાનકડું ટાપુ છે. આ હાંભો આવે ગો દરિયો. આ યુરોપ પૂરું થઈ જાય, પછી આમ જઈએ ને એટલે સીધું પછી તુનિસિયા આવે ને આફ્રિકા ચાલુ થઈ જાય. પછી આફ્રિકા પછી આવે જાય સાઉદિયા, ને સાઉદિયા પછી આવે જાય ઇન્ડિયાનો દરિયો. એટલે એવું છે. આમ કાલો તમને દેખાડા. જો જમકુડી. તો સારું, હાલો એવાથી આગળ નીકળીએ. જય લીરબાઈમાં.
તો રામ રામ સીતારામ. તો હું અટાણે છે ઇટાલીના ટોપ ડુંગર ઉપર, હા ઊંચો છે અને એનાથી ઊંચો આ થોડોક છે બધાયથી, ઇટાલીના સિસલીમાં. તો ત્યાં છે ને ગામડું ત્યાં ઇન્ડિયા જેવું જ બધું દેખાય કે ઇન્ડિયાના ક્યાં આપણે માઉન્ટ આબુ ને આવી જાય એ બાજુ. પણ આ એટલો ઊંચો આવે ગયો ને કે કાનમાં ઢાંકવું પડાઈ ગયો. એ ડ્રાઇવિંગ ધ્યાન કરે રાખે નાખવું પડે. એટલે જો ધીરે ધીરે જઈએ, ફૂલ ગોલાઈ આવે, વિડીયો બંધ. અહીંયાના ગામડા અને સિટી ને આવું હોય. આ ઇટાલીનું ગામ છે સિસલી, આ સિસલી, હા સોરી સિસલી સિટી એક નોખો ટાપુ જ છે. આ માફિયા ટાપુ છે. તમે ગૂગલમાં બધાય સર્ચ કરે શકો. માથાભારી માથાભારી કહીને એ આ ધોરિયા એ જય લીરબાઈમાં આથી નીકળે જાય એટલે ઘણું માથાભારી એરિયો. માણસ તો ખરી. તો અટાણે અમે હા ઉપર છે ડુંગરને ને વાદળા અડે ગા આવ્યા, ઝાકર તમને નથી દેખાતી. તો આવું છે બધું. અહીંયા બહુ વિડીયો ઉતારવાનો મેળ નથી આવતો કે આમાં મોબાઈલમાં તમને ક્લિયર દેખાતું હોય, પણ મને હા વાંદરું જ દેખાય. લાઇટો ચાલુ રાખ્યું, ધીરે ધીરે જા. જય લીરબાઈમાં.
આખું તાણે નાખવી પડે, કાનમાં ઢાંકવું પડાઈ ગયું ને હાલે. માના માની દયા અહીંથી વિશ્વાસ છે, કંઈ થવાનું છે જ નહીં, કોઈ સાંભળ્યું નહીં ઉતરે. પણ જેવા આવ્યું હે એમાંથી તો નીકળવું જ પડશે. ગાડી દબાઈ જાય, ઓક્સિજન કી ઘટ ઘટતું એવું લાગે, એટલું ઊંચું છે. ઓહો, મોટો ટર્ન આવ્યો. દોઢ કલાક પછી અહીં તડકો દેખાણો, એટલું ઊંચું હતું એટલે હેઠો ઉતર્યો. દોઢ કલાક હો. એ બકરા આવ્યા, ઇટાલીના બકરા આવ્યા. તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો જો જમકુડી પડી ને જો આ વાદળા તમને દેખાતા અહીં ગણેશજી આવ્યા હતા ને એ વાદળા, એ વાદળું એ હેઠ ગયું ગુણ ને આપણે એનાથી ઊંચા આવે ગયા, એટલે એ ઝાકર વહી ગઈ. જય લીરબાઈમાં. માનો દીવો કરલા બાકો ખાલી થઈ ગયું. સારું હાલો, થઈ જાય. આપણા પાસે એક બીજી વસ્તુ. તો જોવો, માનો દીવો કર્યો, હલાવવાનું ન જોઈએ. હમ ની ઓલાય ભરું હશે. તો જો પ્લેન જાય.
સારું, હાલો વાંથી આગળ હાલીએ. તો એવું કદાચ નહીં વાદળું આવે કે હજી એંસી કિલોમીટર ગાડી હાંકવી, પણ પહેલાં હું ઉપર ચડે હતો ને એવા નીચે જાય એટલે લગભગ નહીં આવે. તો એવું જો આવું આવું આવે. હા, આથી દેખાય કે આ બ્રેક કરાવી પરિસ્થિતિ ને જોઈએ, આગળ નીકળીએ પછી મળ્યા. આ તો અહીંયા પણ છે, તો થોડાક રૂપારા છે. હા, ધોરિયાઓને જે યુરોપના ભૂંડડા, તીખા મોરાન, કડવાન, મીઠાન બધાય રસ્તા આવે. બાકી આ તીખે રસ કહેવત છે ને મારી કે ये तीखे रास्तों पे मैं नहीं પડूंगा ફીકા, કારણ કે મારી મા મારા ભેગી છે. એવા અઘોર જંગલ જ છે, હજે પંચોતેર કિલોમીટર છે. એ ખારું છે, અમુક કારક કારક કોઈક વાહન ભટકે ને અંધારું નથી આવતું. આગળ અંધારું જ આવ્યું હતું, ધોરે દઈએ લાઇટો ચાલુ રાખવી પડ્યું. એવું નથી કઈ વાંધો.
I saw her standing in the street alone, alone, alone. Her head was down, face locked onto her phone. And I wished I'd had her number so I could be color unknown. And then I tell her to look into my eyes and never let it go.
તો પાછું ડુંગરું ને ઉપર જ એક પાછું ગામ આવ્યું ઇટલીમાં, ના સોરી સિસલી. તો હું અત્યારે છે સિસલી માફિયા એરિયા હે સિસલી છે, એ ધોળિયા માથાભારીઓ જૂનવાણી મકાનો ને એવું બધું છે.
તો આ છે, તમને બધાને ખબર જ છે કે નાગફણના ડોડવા, તો આ એની ખેતી થાય ઇટાલીમાં. જુઓ, મોટા મોટા ખેતરું છે, આપણે કાઢે નાખ્યા ને આ એવું આની ખેતી કરે. જો બધે આ ઈ જ છે નાગફણ. તો તમે વિચારો, નાગફણના ડોડવામાં બધી જાતની દવા છે, એ પણ તમે ગૂગલમાં સર્ચ કરી લેજો. આખે આખા એના એના જ ખેતરું છે. પાછો આમાં ચોકીદાર રાખ્યો, આગળ આગળ હતો ને એક ચોકીદાર હતો, એ આમાં આટા જ મારતો હોય કે કોઈ દોડવા તોડે ન જાય. જો પણ લિમિટ બહાર છે એ આની ખેતી. આ પણ એ ચોકીદાર જ છે. જોવો તો ખરી, આપણે કાઢી નાખ્યા ઇન્ડિયામાં અને કાઢી નાખ્યા. આમાંથી એટલી જાતની દવા થાય ને કે એની પર વાત ન પૂછો. એક દોડવો ખાવાથી પણ તમને એ હોય કે નિલેશ ખોટા વખાણ કરે. લુરખા લુરખા મને તોડી લેવાનું મન થાય, પેલો બેઠો હતી.
સારું હાલો તો આગળ મળીએ. વ્લોગમાં લેવામાં આવે વધારે આવે છે, પણ તોય મને મારાથી રહેવાતું નથી. કામ આની આ ઉતારવું. હા જોવું જ તમે આ ઇન્ડિયાથી આ બધું સોરી આવ્યા હો. કેટલું મારે લેવું આ, પણ એ તમારે સમજી જવાનું કે નાગફેણમાંથી કેટલો ફાયદો હોય છે કે આ એટલી ખેતી થાય. રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો અમે અટાણા પ્રોપર સિસલીમાં છે ને સિસલીમાં હું માલદેવભાઈ ઇટાલીના આપણે કે હરઠમાં કંઈક બાજરાનો રોટલો, એટલે આપણા હરઠમાં ને એ બાજુ જ આપણા ઘરમાં હાથે જે ટીપે અને મહરે ને ઘડીએ એ આપણો ઓરિજિનલ બાજરાનો રોટલો. બાકી બધે તો થાબડિયા જડે. તો ઓરિજિનલ પીઝા પીઝા કહે ને કે ઇટલીના પીઝા ને ઇટાલિયન પીઝા, અમે એ ખાવા જઈએ ઓરિજિનલ. જો હું માલદેવભાઈ નીકળ્યા અટાણે સિસલીની ગલીઓમાં છે. આગળ હાલો પીઝો તમને છે ને દેખાડા કેવો આવે કામ છે એ જોઈએ ને પછી ટેસ્ટ કરીએ. તો ભાઈ જો આ સિસલી આપણે ઇન્દિરા ગાંધીના વખતનું, એટલે બસો પાંચસો વર્ષ જૂનું. આ એ જમાનામાં રોયલ કહેવાતું, હજી એનો ઈ જ છે, આમાં કંઈ ફેરફાર નથી થયો. એક જમાનામાં આ સિસલી અટાણે ક્યાં દુબઈની જે છે કે ભાઈ એકદમ મોંઘા સિટી ને વીઆઈપી, તો એક જમાનામાં સિસલીનો એવો હું તો.
એટલે કોઈક બહુ ગાડી રાખે ને નજર નાખતો તો પાછો લગભગ આવે છે ઇન્ડિયન. તો આ છે ઇટલીનો ફેમસ જે આ મેન કહે ને કે ઇટાલિયન પીઝા ને આ પીઝા ને ઓલો પીઝા ને, તો આ આ એક વેજીટેરિયન, આ માર્ગરીટા આવું છે. તો ટ્રાય કરીએ કે એવું ઇટલીનો કેવો આપણે પીઝા ખાઈએ, પણ ઓરિજિનલ પીઝા આ બરાબર ને માલદેવભાઈ? તો હું ને માલદેવભાઈ એવું છે ને પીઝા ઉપર બાકાજી કી બોલાવવું હોય તો હલો ખાઈ લઈએ. જય લીરબાઈમાં, જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો જો ભાઈ મને ડ્રાય ફ્રૂટ બધું ચડાવ્યું, મેં ખાધો પીઝો. એ પાંચથી દસ કિલોમીટર આગળ હું ગયો ગાડી લઈને, મેં પીઝો ખાધો ને માને ડ્રાય ફ્રૂટ ચડાવ્યું. આ એક પાર્કિંગ હતું ના હું રોકાણો, માલદેવભાઈ પણ આવે ગયો. તો આજ આ વ્લોગને આ પૂરો કરીએ. તો જય લીરબાઈમાં. તીખા મીઠા ને ખાટાના આવા રસ્તા આવી હતો હું કંઈ પાસોય નહીં પડા ને ફીકોય નહીં પડા, કારણ કે માં ભેગી છે, ઉપાધિ એણી છે, આપણી ડ્રાઈવર છે. તો ઘણું અટાણે હાલે ને ઘણું થયું ને બધું આગળ નેક્સ્ટ વિડીયોમાં કે ને જી માની મરજી એવું બધું હાલીએ ને. આજ કંઈ બહુ બોલવું નથી ને આપણે કંઈ મેણા ટોણાય નથી મારવા કે નથી કોઈને સંભળાવવું કે નથી કંઈ, જી જેનું કામ હોય એ કરે, હું મારું કામ કરા. તો જય લીરબાઈમાં.